અકસ્માતની ઘટના સામે આવી છે. અંબાજી નજીક પચાસથી વધુ શ્રદ્ધાળુઓને લઈ જઈ રહેલી બસે ગોઝારો અકસ્માત સર્જાયો હોવાની માહિતી સામે આવી છે. અંબાજીથી દર્શન કરી પરત ફરતા ત્રિશુળિયા ઘાટ પર લક્ઝરી બસ પલટી ખાઈ ગઈ હતી, જેમાં બસમાં સવાર ચારથી વધુ લોકોના મોત નીપજ્યા છે એ હોવાની જાણકારી મળી છે. ઉપરાંત પચીસથી વધુ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. પ્રાપ્ત માહિતી અનુસાર અંબાજી દાંતા વચ્ચે ત્રિશુળિયા ઘાટ પાસે આવેલા હનુમાન મંદિર પાસે મા અંબાના દર્શન કરી પરત ફરી રહેલી શ્રદ્ધાળુ ભરેલી લક્ઝરી બસનો અકસ્માત સર્જાતા પચીસથી વધુ મુસાફરો ઘાયલ થયા છે, જ્યારે ચારથી વધુ શ્રદ્ધાળુઓના મોતના સમાચાર સામે આવ્યા છે. અરેરાટી ભર્યા મોત નીપજ્યા છે. તો તાજેતરમાં જ મળતી માહિતી અનુસાર સાત લોકો ગંભીર હોવાનું જણાવ મળ્યું છે. બસ ડ્રાઈવરે નશો કર્યો હોવાનું મુસાફરોએ જણાવ્યું હતું. બસ ડ્રાઈવરે પૂરપાટ ઝડપે વળાંક પર ટર્ન મારતો હતો. આ દરમિયાન સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા રોડની સાઈડમાં બનાવેલ લક્ઝરી બસ પ્રોટેક્શન વોલને ટકરાઈ હતી, જો કે જેને લીધે સદનસીબે બસ ખાડીમાં ખાબકતા બચી ગઈ હતી. જો બસ ખાડીમાં ખાબકી હોત તો આ મૃત્યુઆંક વધી પહોંચ્યો હતો. પ્રાથમિક તબક્કે મળી રહેલ માહિતી અનુસાર બસ ડ્રાઈવરે નશો કર્યો હોવાનું જણાવ મળ્યું છે. લક્ઝરી બસ રેલિંગ સાથે ટકરાતા રેલિંગ તૂટી ગઈ હતી. હાલમાં એકસો આઠ એમ્બ્યુલન્સ સહિત પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચી ગયો છે. બચાવ કાર્ય શરૂ કરી દીધો છે. મુસાફરો બસની બહાર કાઢવામાં આવી રહ્યા છે.
દર્શનાર્થીઓ અંબાજી ખાતે ગઈ ખાતે ગઈકાલે દર્શન કરવા આવેલા હતા અને રોકાઈને આજે બસમાં બેસીને સવારમાં પાછા નડિયાદ બાજુ જઈ રહ્યા હતા. એટલે જ્યાં ત્રિશુલીયો ઘાટ ઉતરતા ડ્રાઈવરે પોતાનો કાબુ ગુમાવી દીધેલ અને આજે હનુમાનજીનું મંદિર છે ત્રિશુલિયા ઘાટ પાસે, ત્યાં આગળ બસ રોડથી નીચે ઉતારીને પલટી ખવડાવી દીધેલ. પચાસ જેટલા પેસેન્જર હતા, એમાંથી ત્રણથી ચાર જેટલા ગુજરી ગયેલ છે અને બાકીના
કેટલા સર ઘાયલ છે? કેટલા લોકો ઘાયલ છે સર?
હા, ઘાયલનો આંકડો તો હાલ હોસ્પિટલે કેટલા માણસો મોકલ્યા છે, કારણ કે જે રોડ ઉપરના બીજી પબ્લિક એને એણે એકસો આઠ બોલાવી તાત્કાલિક જ બીજા સરકારી પ્રાઇવેટ વાહનોમાં માણસોને palanpur સિવિલ ખાતે મોકલેલ છે.
Okay sir, thank you sir.